અંકલેશ્વર ગડખોલ ગામે નવા વર્ષની રાત્રે પારિવારિક ઝઘડામાં બનેવીએ સાળાની હત્યા કરી હતી. આ ઘટનામાં સાળાનું ઘટના સ્થળે મોત થયું હતું. હત્યારો બનેવી ફરાર થઈ ગયો છે અને પોલીસે તેની ધરપકડ માટે કાર્યવાહી શરૂ કરી છે. બનાવની વિગતો અનુસાર તાપી જિલ્લાના વ્યારા તાલુકાના નાના ચીખલી ગામનો સુનિલ ગાવિત તેની પત્નીને લેવા અંકલેશ્વર ગડખોલ ગામના પ્રમુખ પાર્ક સોસાયટીમાં સાસરીમાં આવ્યો હતો. અહીં તે પત્ની સાથે મારઝૂડ કરતો હતો, જેના કારણે સાળા ભાવિન પંકજ ગામિત અને અન્ય સાસરિયાઓએ સાથે તેની માથાકૂટ થઈ હતી. આ માથાકૂટ દરમિયાન બનેવી સુનિલ ગામિતે તેના સાળા ભાવિન પંકજ ગામિતને છરીના ઉપરાછાપરી ઘા માર્યા હતા. ગંભીર ઈજાને કારણે ભાવિનનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. હત્યાના આ ગુનાને અંજામ આપ્યા બાદ આરોપી સુનિલ ગામિત ફરાર થઈ ગયો હતો. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે આ મામલે ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. દરમિયાન સ્થાનિક B division police inspector V U Gadadiya દ્વારા સોનગઢ પોલીસને પણ જાણ કરી હત્યા કરનાર સુનિલ ગાવિતને ઝડપી પાડવા માટે ટીમો રવાના કરી હતી. પોલીસે શોધી રહી હતી તે વખતે ત્રેવીસમી ઓક્ટોબરના રોજ એક તરફ તેના આ કૃત્ય બદલ પરિવારનો ફટકાર, બીજી તરફ પત્ની અને બાળકને પરત મેળવવા માટે અંકલેશ્વર આવી સાળાની હત્યા કરવાથી પત્ની અને બાળક પણ પરત ના મળવાના અહેસાસ થતાં જ સોનગઢના ખમલા ગામની સીમમાં ખેતરમાં આવેલ મહુડાના ઝાડ ઉપર પોતાના શર્ટ વડે ફંદો બનાવીને આપઘાત કરી લીધો હતો, જે અંગે પણ સોનગઢ પોલીસે તપાસ શરૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સુનિલ ગામિતે દારૂનો અડ્ડો પણ ચલાવતો હોવા સાથે તેની સામે સોનગઢ પોલીસ મથકે દસ જેટલા ગુના પણ નોંધાઈ ચૂક્યા છે.